આપણે હવે ખોલ નાખો.
girsomnathના ઉનામાં પ્રાંત અધિકારી મામલતદાર પહોંચે છે કબ્રસ્તાનમાં અને જે દફનવિધિ કરવામાં આવી હતી તે મૃતદેહને બહાર કાઢે છે. આ દરમિયાન મુસ્લિમ સમાજના આગેવાનો પણ કબ્રસ્તાન આવી પહોંચે છે અને જે મૃતદેહની દફનવિધિ થઈ ગઈ હતી તેને બહાર કાઢીને પોસ્ટમોર્ટમ અર્થે મોકલે છે. શા માટે આ અધિકારીઓ કબ્રસ્તાનમાંથી મૃતદેહને બહાર કાઢીને તેની તપાસ કરી રહ્યા છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. gir Somnath જિલ્લાના una તાલુકાના નાળિયા માંડવી ગામમાં એક ચકચારી ઘટના સામે આવી હતી. આ વિસ્તારના આવેલા એક કબ્રસ્તાનમાં પ્રાંત અધિકારી, una મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને પોલીસ આવી પહોંચે છે અને તેમની સાથે મુસ્લિમ સમાજના આગેવાનો પણ અહીંયા આવી પહોંચે છે અને એક દફનવિધિ કરાયેલા કબ્રને ખોદવામાં આવે છે અને તેમના રહેલો જે મૃતદેહ છે તે બહાર કાઢવામાં આવે છે, કારણ કે જેની દફનવિધિ કરવામાં આવી હતી તેની હત્યા થઈ હતી, પરંતુ પોલીસને આ અંગેની કોઈ જાણ કરવામાં જ આવી ન હતી અને સીધી દફનવિધિ કરી દેવામાં આવી. અને આ દફનવિધિ કરનાર બીજું કોઈ નહીં પણ તેનો સગો ભાઈ જ હતો. પ્રાપ્ત વિગત અનુસાર જે મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો તેનું નામ છે હનીફ અને હનીફ તેના પરિવાર સાથે રહેતો હતો. ગત 20 તારીખે રાત્રિના સમયે હનીફ ઘરે આવ્યો ત્યારે ઘરના સભ્યો સાથે બોલાચાલી થઈ હતી અને બીજા દિવસે જ્યારે ઇરફાનના પિતા ઘરે આવ્યા ત્યારે હનીફ ઘરની અંદર ઈજાગ્રસ્ત હાલતમાં હતો, જ્યારે તેનો ભાઈ જાવેદ ઘરની બહાર ઊભો હતો. હનીફને ઈજા થવા પાછળનું કારણ એવું જાવેદે જણાવ્યું હતું કે હનીફ તેને મારવા કુહાડી લઈને આવ્યો હતો અને આ દરમિયાન ઝપાઝપી થઈ અને હનીફ પડી જતા તેના હાથમાં રહેલી કુહાડી તેના ગળાના ભાગ પર વાગી ગઈ હતી. ઈજાગ્રસ્ત હનીફને લઈને પરિવાર છે તે હોસ્પિટલ લઈ જઈ રહ્યો હતો. આ દરમિયાન રસ્તામાં જ ઇરફાનના શ્વાસ બંધ થઈ જતા અધવચ્ચેથી જ ઇરફાનને ઘરે પરત પરિવાર લઈને આવે છે અને પોલીસને જાણ કર્યા વગર જ પરિવાર દ્વારા દફનવિધિ કરી દેવામાં આવે છે. આ બાબતની જાણ પોલીસને થતાં પોલીસ સાથે અધિકારીઓ પણ કબ્રસ્તાનમાં પહોંચ્યા હતા અને હનીફની જ્યાં દફનવિધિ કરવામાં આવી હતી ત્યાંથી તેનો મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે una સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોલીસે આ અંગે હત્યાનો ગુનો નોંધીને કાર્યવાહી શરૂ કરી છે અને સમગ્ર મામલે નવા બંદર મરીન પોલીસે આરોપી જાવેદની ધરપકડ કરી છે. હનીફ કુહાડી લઈને ઘરે ઝઘડો કરવા આવ્યો હતો તે દરમિયાન ઘરમાં ઝઘડો થઈ રહ્યો હતો. આ વખતે આરોપી જાવેદ કુહાડી છીનવી લે છે અને તેના માથામાં ઘા કરી દીધો હતો, જેના કારણે હનીફનું મોત નીપજ્યું હતું. આમ સગા ભાઈએ જ ભાઈને પતાવી દીધો અને પરિવારે પણ પોલીસને આ હત્યાની જાણ કર્યા વગર જ દફનવિધિ કરી નાખી હતી. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. આ પ્રકારના ક્રાઇમ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.